મિત્રો, હું પાંચમી ક્વિઝ કરંટ ઇવેન્ટ્સ પર બેઝડ લઈને આપની સમક્ષ હાજર થાઉં છું. દસ પ્રશ્નો તૈયાર કર્યા છે. ખૂબ જ અગત્યના પ્રશ્નો છે. દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી આ પ્રશ્નો છે. આપ વિડીયોને અંત સુધી જોજો. પહેલો પ્રશ્ન, બે હજાર ચોવીસની ઉત્કૃષ્ટ Woman Media Person of the Year માટે ચમેલી દેવી જૈન એવોર્ડ સ્વતંત્ર પત્રકાર ગ્રીષ્મા કુદાર અને ઇન્ડિયન એક્સપ્રેસના ખાલી જગ્યાને સંયુક્ત રીતે આપવામાં આવ્યો છે. Option A Ravish Kumar, option B Inder Malhotra, option C Rajat Sharma, option D Ritika Chopra. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી રીતિકા ચોપરા. ચમેલી દેવી જૈન એવોર્ડ બે હજાર ચોવીસ પત્રકારત્વના ક્ષેત્રમાં ગ્રીષ્મા કુથાર અને રીતિકા ચોપરાના અસાધારણ કાર્ય અને યોગદાનને સન્માનિત કરે છે. ઓગણીસો એંસીમાં the media foundation દ્વારા Outstanding Woman Media Person of the Year માટે ચમેલી દેવી જૈન એવોર્ડની સ્થાપના કરવામાં આવી હતી. તેનું નામ ચમેલી દેવી જૈનના નામ પરથી રાખવામાં આવ્યું છે, જે સ્વતંત્ર સેનાની અને સમુદાય સુધારક છે, જેઓ ભારતની સ્વતંત્રતા ચળવળ દરમિયાન જેલમાં બંધ હતા. આ એવોર્ડ સામાજિક વિકાસ, રાજકારણ, લિંગ માન્ય લિંગ ન્યાય, માનવ અધિકાર, આરોગ્ય, સંઘર્ષ અને ગ્રાહક મૂલ્યો જેવા ક્ષેત્રોમાં પ્રભાવશાળી પત્રકારત્વને માન્યતા આપે છે. પ્રથમ એવોર્ડ ઓગણીસો બ્યાસીમાં આપવામાં આવ્યો હતો અને ત્યારથી તે વાર્ષિક ધોરણે આપવામાં આવે છે. તાજેતરના અન્ય પુરસ્કારો વિશે પણ આપણે માહિતી મેળવી લઈએ. આ દરેક પુરસ્કાર માટે એક અલગ અલગ પ્રશ્ન થઈ શકે એમ છે. આપને સીધી માહિતી જ આપું છું. I A A Golden Compass Award બે હજાર ચોવીસ શ્રીનિવાસન સ્વામીને આપવામાં આવ્યો છે. ઇરાસ્મસ પ્રાઇઝ બે હજાર ચોવીસ અમિતાવ ઘોષ, ક્લાઇમેટ ચેન્જ કટોકટી પર પ્રકાશ પાડવા માટે આપવામાં આવ્યો છે. ઓરી અને રૂબેલા ચેમ્પિયન એવોર્ડ ભારત. રાષ્ટ્રીય યુવા સંસદ મહોત્સવ બે હજાર ચોવીસ યતીન ભાસ્કર દુગ્ગલ પ્રથમ પુરસ્કાર, વૈષ્ણવ પિચાઈ બીજો, કનિષ્ક શર્મા ત્રીજો. યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીનો પ્રતિષ્ઠિત બોબ જોન્સ એવોર્ડ ટાઈગર વુડ્સને આપવામાં આવ્યો છે. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ એ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ માટે આઈસીસી મેન્સ માટે ખાલી જગ્યા અને Women's Player of the Month માટે અન્નાબેલ સધરલેન્ડ એવોર્ડ વિજેતા જાહેર કર્યા છે. Option A Yashasvi Jaiswal, option B Jasprit Bumrah, option C Hardik Pandya, option D Mahendra Dhoni. બીજા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ યશસ્વી જયસ્વાલ. યશસ્વી જયસ્વાલ ભારતના એ બેટિંગ પ્રદર્શનની પ્રબળ શ્રેણીને પગલે I C C Men's Player of the મંથનો award જીત્યો, કારણ કે ભારતે ફેબ્રુઆરીમાં આઈસીસી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં ઇંગ્લેન્ડ સામે શ્રેણી જીતવા માટે ફરી લડત આપી હતી. પર્થમાં દક્ષિણ આફ્રિકા સામે ઓસ્ટ્રેલિયાના ટેસ્ટ વિજયમાં બેટ અને બોલ સાથેના તેના અદ્ભુત પ્રયાસોથી નવા વિક્રમો સ્થાપવા બદલ અન્નાબેલ સધરલેન્ડ ઓસ્ટ્રેલિયાના ને આઈસીસી મહિલા ખેલાડી તરીકે જાહેર કરવામાં આવી છે. I C C Men's Player of the Month અગાઉના ઓક્ટોબર મહિનાના બે હજાર ત્રેવીસ માટે રચિન રવિન્દ્ર ન્યૂઝીલેન્ડના. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ટ્રેવિસ હેડ ઓસ્ટ્રેલિયાના. ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પેટ કમિન્સ ઓસ્ટ્રેલિયાના. જાન્યુઆરી બે હજાર ચોવીસ સમર જોસેફ વેસ્ટ ઇન્ડિઝના. ફેબ્રુઆરી બે હજાર ચોવીસ યશસ્વી જયસ્વાલ ભારતના. આઈસીસી મહિલા player of the month October બે હજાર ત્રેવીસ હેલી મેથ્યુઝ વેસ્ટ ઇન્ડિઝ. નવેમ્બર બે હજાર ત્રેવીસ નાહિયા અખ્તર બાંગ્લાદેશ. ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દીપ્તિ શર્મા ભારત. જાન્યુઆરી બે હજાર ચોવીસ એમી હન્ટર આયર્લેન્ડ. ફેબ્રુઆરી બે હજાર ચોવીસ એનાબેલ સધરલેન્ડ ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન એ પણ આવી શકે છે કે મહિલા ક્રિકેટરને આઈસીસી મહિલા પ્લેયર ઓફ the month ક્યારે મળ્યો હતો? તો એનો જવાબ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દીપ્તિ શર્માને મળ્યો હતો. પ્રશ્ન, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ નવી દિલ્હીમાં વૈકલ્પિક auto fuel ethanol hundred launch કર્યું છે. કઈ કંપની પ્રાયોગિક પહેલના ભાગરૂપે ઇથેનોલ હંડ્રેડ રજૂ કરી રહી છે? Option A Hindustan Petroleum, option B Indian Oil Corporation, option C તેલ અને કુદરતી ગેસ નિગમ એટલે Oil and Natural Gas Commission, option D Reliance Petroleum. પ્રશ્નનો સાચો જવાબ છે option B Indian Oil Corporation. Ethanol hundred ગેસોલિનનો સ્વચ્છ અને હરિયાળો વિકલ્પ બાણુંથી ચોરાણું ટકા ઇથેનોલ, જ્યોતને રંગ આપવા માટે ચારથી પાંચ ટકા મોટર સ્પિરિટ અને દોઢ ટકા કોદ્રાવક ઉચ્ચ સંતૃપ્ત આલ્કોહોલનું મિશ્રણ છે. બળતણ ગ્રીનહાઉસ વાયુઓનું ઓછું ઉત્સર્જન ઉત્પન્ન કરે છે, જે વેલ ટુ વ્હીલ ધોરણે લગભગ ત્રેસઠ ટકાનો ઘટાડો કરે છે. ઇથેનોલ હંડ્રેડ આબોહવા પરિવર્તનની અસરોને ઘટાડવા અને હવાની ગુણવત્તા સુધારવામાં મદદ કરશે. અગ્રણી ટુ વ્હીલર ઉત્પાદકો પહેલેથી જ ઇથેનોલ હંડ્રેડ અનુરૂપ વાહનો માટે ટ્રાયલ હાથ ધરી રહ્યા છે. એક પ્રાયોગિક પહેલના ભાગરૂપે ઇન્ડિયન ઓઇલ ઉત્તર પ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર, તમિલનાડુ અને દિલ્હીના ઇથેનોલ સમૃદ્ધ રાજ્યોમાં એકસો ત્યાસી રિટેલ આઉટલેટ્સ પર ઇથેનોલ હંડ્રેડ રજૂ કરી રહ્યું છે. તે તબક્કાવાર રીતે આ રાજ્યોમાં ચારસો રિટેલ આઉટલેટ્સ પર ઇથેનોલ હંડ્રેડ ઉપલબ્ધ કરવાની યોજના ધરાવે છે. પ્રશ્ન, ચૂંટણી પંચે અર્જુન પુરસ્કાર વિજેતા શીતલ દેવીને રાષ્ટ્રીય પીડબ્લ્યુડી આઇકોન તરીકે જાહેર કર્યા છે. તેની કઈ રમત સાથે સંબંધિત છે? Option A tennis, option B shot put, option C shooting, option D તીરંદાજી. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી તીરંદાજી. ચૂંટણી પંચે પેરા આર્ચર અને અર્જુન એવોર્ડી શીતલ દેવીને તેના રાષ્ટ્રીય પીડબ્લ્યુડી આઇકોન તરીકે જાહેર કર્યા છે. તેના નામની જાહેરાત દિલ્હીમાં ભારતીય બહેરા ક્રિકેટ એસોસિએશન ટીમ અને દિલ્હી અને જિલ્લા ક્રિકેટ એસોસિએશન ટીમ વચ્ચેની એક પ્રદર્શન ક્રિકેટ મેચમાં કરવામાં આવી હતી. મતદાર શિક્ષણ અને સર્વ સમાવેશતાને પ્રોત્સાહન આપવા માટે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના સહયોગથી ચૂંટણી પંચ દ્વારા આ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પંચે પીડબ્લ્યુડીએસ અને વરિષ્ઠ નાગરિક મતદારો માટે સમર્પિત મતદાર માર્ગદર્શિકા લોન્ચ કરી. વ્યાપક પુસ્તિકા પીડબ્લ્યુડીએસ અને વરિષ્ઠ નાગરિકો માટે ઉપલબ્ધ આવશ્યક જોગવાઈઓની રૂપરેખા આપે છે, જેમાં મતદાન મથકો પર માળખાકીય માળખાકીય, માહિતીપ્રદ અને પ્રક્રિયાગત વિગતોનો સમાવેશ થાય છે. આ સાથે આ ચોથા પ્રશ્નની વિગતો પૂરી થાય છે. આપ સૌને હાથ જોડીને વિનંતી કે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા અન્ય વીડિયો હું અપલોડ કરું તો આપને એ એ માહિતી આપને મળે. આ કરવામાં આપનો કોઈ ખર્ચો થતો નથી, પણ મારા ઉત્સાહને વધારો થાય છે. ખૂબ ખૂબ આભાર. પાંચમો પ્રશ્ન, ઉદય ભાટિયાને કયા કાર્ય માટે ડાયના મેમોરિયલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા? ઓપ્શન એ, ઓછી કિંમતના કૃષિ ખાતરોની શોધ માટે. ઓપ્શન બી, લાઇટ કોમ્બેટ ડ્રોનની શોધ માટે. ઓપ્શન સી, ઓછા ખર્ચે ઇલેક્ટ્રિકલ સાધનોની શોધ માટે. ઓપ્શન ડી, અંધ વ્યક્તિઓ માટે આરોગ્ય પદ્ધતિની શોધ માટે. જવાબનો સાચો જવાબ, પાંચમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, ઓછા ખર્ચે ઇલેક્ટ્રિકલ સાધનોની શોધ માટે. ભારતના ઉદય ભાટિયા અને માનસી ગુપ્તાને ડાયના મેમોરિયલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉદય ઇલેક્ટ્રિકના સ્થાપક ઉદય ભાટિયા અને યુસોફ્ટ હેમાઇન્ડ ફાઉન્ડેશનના સ્થાપક માનસી ગુપ્તાએ લંડનના સાયન્સ મ્યુઝિયમમાં એક એવોર્ડ સમારંભમાં પ્રિન્સેસ ડાયનાના મોટા પુત્ર પ્રિન્સ વિલિયમ પાસેથી તેમના પુરસ્કારો મેળવ્યા હતા. ઉદય ભાટિયા દિલ્હીના શોધક છે. અઢાર વર્ષીય ઉદય ભાટિયા દ્વારા સ્થાપિત ઉદય ઇલેક્ટ્રિકનું મુખ્ય મથક દિલ્હીમાં છે. ઉદયની ઓછી કિંમતની શોધ પાવર કટમાંથી રાહત આપી શકે છે. વીજળીની કટોકટીનો સામનો કરવા તેમની અનોખી શોધ કરી. આ પાવર કટ દરમિયાન દસ કલાક માટે અવિરત લાઇટિંગ પ્રદાન કરી શકે છે. તેમની શોધે નવસો પચાસ પરિવારોને સતત વીજળી પૂરી પાડી અને તેમના શિક્ષણ અને રોજગારી રોજગારની તકોમાં વધારો કર્યો. માનસી ગુપ્તા હરિયાણાની માનસિક સ્વાસ્થ્ય પ્રચારક છે. માનસી ગુપ્તા દ્વારા સ્થપાયેલ યુસોથ માઇન્ડ ફાઉન્ડેશનનું મુખ્યાલય ગુરુગ્રામમાં છે. કોરોના રોગચાળા દરમિયાન ચોવીસ વર્ષીય માનસી ગુપ્તાની માનસિક સ્વાસ્થ્ય સેવાઓની પ્રશંસા કરવામાં આવી હતી અને તેનીને એક અલગ ઓળખ મળી હતી. છઠ્ઠો પ્રશ્ન, નોકેટ્સ જ્વાળામુખી તાજેતરમાં શોધાયેલ વિશાળ જ્વાળામુખી કયા ગ્રહ પર મળી આવ્યો છે? ઓપ્શન એ મંગળ, ઓપ્શન બી ગુરુ, option C Neptune, option D Shani. આ પ્રશ્નનો જવાબ ઓપ્શન એ મંગળ. વૈજ્ઞાનિકોએ તાજેતરમાં મંગળ પર નોક્ટેસ નામનો એક વિશાળ જ્વાળામુખી શોધી કાઢ્યો છે, જે થાર્સિસની પૂર્વ ધાર પર સ્થિત છે, જે વ્યાપક પ્રાદેશિક ટોપોગ્રાફિક વધારો છે. જ્વાળામુખી નવ હજાર બાવીસ મીટર ઊંચો અને ચારસો પચાસ કિલોમીટર પહોળો છે, જે તેને માઉન્ટ એવરેસ્ટ કરતાં લગભગ બસો મીટર ઊંચો બનાવે છે. તે મંગળના વિષુ વિષુવવૃત્તની દક્ષિણે પૂર્વી નોકેટ્સ લેબિરિન્થસમાં વેલેસ મેનેરિસની પશ્ચિમમાં ગ્રહની વિશાળ ખીણ પ્રણાલીમાં સ્થિત છે. વૈજ્ઞાનિકોએ નાસાના મરીનર નવ, વાઇકિંગ ઓર્બિટર એક અને બે, Mars Global Surveyor, Mars Odyssey અને માર્સ રિકોનિસન્સ ઓર્બિટર મિશન તેમજ ઈએસએના માર્સ એક્સપ્રેસ મિશનના ડેટાનો ઉપયોગ કરીને નોકિટ્સની શોધ કરી.
સાતમો પ્રશ્ન, માજુલી માંસ જેને તાજેતરમાં જીઆઈ ટેગ મળ્યો છે તે નીચેનામાંથી કયા રાજ્યનો છે? Option A Bihar, option B Haryana, option C Madhya Pradesh, option D Assam. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી આસામ. ભારત સરકારે તાજેતરમાં આસામના માજુલી માંસને ભૌગોલિક સંકેત જીઆઈ ટેગ આપ્યો છે. માજુલી રાજ્ય સદીઓથી કલા, સંસ્કૃતિ અને પરંપરાનું અનોખું ભંડાર રહ્યું છે. દુર્ગાપૂજા જેવા તહેવારો દરમિયાન આ માંસનો વારંવાર ઉપયોગ કરવામાં આવે છે. જીઆઈ ટેગ એ એક વિશિષ્ટ ટેગ છે જેનો ઉપયોગ ચોક્કસ ભૌગોલિક સ્થાનમાંથી ઉદ્ભવતા ઉત્પાદનોને ઓળખવા માટે થાય છે. આઠમો પ્રશ્ન, રાષ્ટ્રીય રસીકરણ દિવસ બે હજાર ચોવીસની થીમ શું છે? ઓપ્શન એ રસી અનિચ્છનીય અટકાવે છે, ઓપ્શન બી એક સાથે સુરક્ષિત રસીઓનું કામ કરે છે, ઓપ્શન સી રસીઓ બધા માટે કામ કરે છે, ઓપ્શન ડી ઇમ્યુનાઇઝેશન ગેપ બંધ કરો. આઠમા પ્રશ્નનો જવાબ સાચો જવાબ ઓપ્શન સી રસીઓ બધા માટે કામ કરે છે. રાષ્ટ્રીય રસીકરણ દિવસ દર વર્ષે સોળ માર્ચે ઉજવવામાં આવે છે, જે જાહેર આરોગ્ય માટે સામૂહિક પ્રતિબદ્ધતા દર્શાવે છે. તેની બે હજાર ચોવીસ થીમ રસીઓ બધા માટે કામ કરે છે, રસીકરણ દ્વારા રોગો સામે સાર્વત્રિક રક્ષણ પર ભાર મૂકે છે. ભારતના પલ્સ પોલિયો રસીકરણ કાર્યક્રમ સાથે ઓગણીસો પંચાણુંમાં ઉદ્ભવતા તે ઓગણીસો અઠ્યાસીથી ડબ્લ્યુએચઓની પોલિયો નાબૂદી પહેલને પણ યાદ કરે છે. નોંધપાત્ર રીતે તે ઓગણીસો પંચોતેરમાં શીતળતાના નાબૂદીને ચિહ્નિત કરે છે. આ દિવસ વૈશ્વિક સ્તરે ચેપી રોગોને રોકવામાં રસીકરણની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂકે છે. નવમો પ્રશ્ન, પ્રસાર ભારતીના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? Option A Abhishek Singhvi, option B Aryama Sundaram, option C Kishore Kumar Basa, option D N K Sehgal. નવમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી એન કે સહેગલ. કેન્દ્ર સરકારે નિવૃત્ત અમલદાર નવ નવનીત કુમાર સહેગલને પ્રસાર ભારતીના નવા અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા છે. એ સૂર્યપ્રકાશ ફેબ્રુઆરી બે હજાર વીસમાં ફરજિયાત નિવૃત્તિની વય સિત્તેર સુધી પહોંચ્યા ત્યારથી અધ્યક્ષનું પદ ખાલી છે. નવનીત સહેગલ પ્રસાર ભારતીના સાતમા અધ્યક્ષ બન્યા છે. સહેગલ ઉત્તર પ્રદેશ કેડરમાંથી ઓગણીસો અઠ્યાસી બેચના નિવૃત્ત આઈએએસ અધિકારી છે. તેઓ યુપીના વૈશ્વિક રોકાણકાર સમિટમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા માટે જાણીતા છે. પ્રસાર ભારતી વિશે. પ્રસાર ભારતી એક વૈધાનિક સ્વાયત્ત સત્તા સંસ્થા છે. પ્રસાર ભારતી ભારતની જાહેર સેવા પ્રસાર કરતા પ્રસાર ભારતી અધિનિયમ ઓગણીસો નેવું હેઠળ સ્થાપિત કરવામાં આવી હતી. તેની સ્થાપના ત્રેવીસ નવેમ્બર ઓગણીસો નાઇન્ટીન નાઇન્ટી સેવનના રોજ કરવામાં આવી હતી. પ્રસાર ભારતી નિગમનો મુખ્ય ઉદ્દેશ દૂરદર્શન અને ઓલ ઇન્ડિયા રેડિયોને સ્વાયત્તતા પ્રદાન કરવાનો છે, જેથી કરીને જનતા શિક્ષિત અને મનોરંજન મેળવી શકે. આકાશવાણી અને દૂરદર્શન તેના મુખ્ય ઘટકો છે. પ્રશ્ન, સેશેલ્સમાં ભારતીય સેના અને સેશેલ્સ ડિફેન્સ ફોર્સિસ વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત લેમિટીએ બે હજાર ચોવીસની કઈ આવૃત્તિ હાથ ધરવામાં આવી છે? ઓપ્શન એ પહેલી, ઓપ્શન બી બીજી, ઓપ્શન સી આઠમી, ઓપ્શન ડી દસમી. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી દસ. ભારતીય સેનાની ટુકડી લેમિટીએ બે હજાર ચોવીસ અભ્યાસ માટે સેશેલ્સ માટે રવાના થઈ. સેશેલ્સ ડિફેન્સ ફોર્સિસની સાથે સંયુક્ત લશ્કરી કવાયત લેમિટીએ બે હજાર ચોવીસની દસમી આવૃત્તિમાં ભાગ લેવા માટે ભારતીય સેનાની ટુકડીએ સેશેલ્સની યાત્રા શરૂ કરી. અઢારમી માર્ચથી સત્યાવીસમી માર્ચ દરમિયાન યોજાનાર આ દ્વિવાર્ષિક પ્રશિક્ષણ ઇવેન્ટનું બંને રાષ્ટ્રો વચ્ચે સહકાર વધારવામાં મહત્વપૂર્ણ મહત્વ છે. લેમિટીએ શબ્દ, જે ક્રેઓલ ભાષામાં મિત્રતામાં અનુવાદિત થાય છે, તે આ કવાયત અંતર્ગત સૌહાર્દની ભાવનાને સમાવે છે, જે બે હજાર એકમાં તેની શરૂઆતથી પરંપરા રહી છે. ભારતીય સેના અને સેશલ્સ ડિફેન્સ ફોર્સમાં પ્રખ્યાત ગોરખા રાઇફલ્સના પિસ્તાલીસ પિસ્તાલીસ કર્મચારીઓ સાથે કવાયતનો હેતુ અર્ધ શહેરી વાતાવરણમાં પેટા પરંપરાગત કામગીરીમાં આંતર પ્રક્રિયાને પ્રોત્સાહન આપવાનો છે, જે પીસકીપિંગ ઓપરેશન્સ પર સંયુક્ત રાષ્ટ્રના ચાર્ટરના પ્રકરણ સાત સાથે સંરેખિત છે. તાજેતરની કસરતો વિશે માહિતી. ભારત અને જાપાન વચ્ચે લશ્કરી કવાયત ધર્મ ગાર્ડિયનની પાંચમી આવૃત્તિ મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ, રાજસ્થાનમાં થઈ હતી. મિલાન નેવલ એક્સરસાઇઝની બારમી આવૃત્તિ વિશાખાપટ્ટનમમાં થઈ હતી. ભારતીય વાયુસેના આચરણ વ્યાયામ વાયુ શક્તિ બે હજાર ચોવીસ જેસલમેર, રાજસ્થાનમાં થઈ હતી. ભારત અને સાઉદી અરેબિયા વચ્ચે સૈન્ય કવાયતની પહેલી આવૃત્તિ સદા ટાનકેટ, રાજસ્થાનમાં થઈ હતી. ભારત, ફ્રાન્સ, યુએઈ વચ્ચે ડેઝર્ટ નાઇટ એક્સરસાઇઝ અરબી સમુદ્ર પર થઈ હતી. આ સાથે આ ક્વિઝ પાંચમી કરંટ ઇવેન્ટ્સ પર બેઝ પૂરી થાય છે. આપ સૌને વિનંતી કે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.